સુરતમાં લોકસભાની ચૂંટણી બાદ તમામ એજન્સી એલર્ટ પર છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમનું આંગડિયા પેઢીમાં સર્ચ ઓપરેશન શરૂ થઈ ગયું છે. સુરત શહેર સહિત બીજા શહેરોમાં સીઆઈડી ક્રાઇમે તપાસ શરૂ કરી છે. ભવાનીવાડમાં આવેલ પીએમ એન્ટરપ્રાઇઝમાં પણ તપાસ કરવામાં આવી રહી છે. તો સુરત શહેર સહિત બીજા શહેરોમાં પણ સીઆઈડી ક્રાઇમે તપાસ શરૂ કરી છે. એક તરફ ચૂંટણી હમણાં જ પૂર્ણ થઈ છે અને ત્યારબાદ હવે આ કવાયત તેજ કરી દેવામાં આવી છે. અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. તો આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે સુરતથી સંવાદદાતા ચેતન પટેલ. ચેતન, જાણવા માંગીશું, સર્ચ ઓપરેશનની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે, ક્યાં ક્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને શું લાગી રહ્યું છે, ક્યાં સુધી આ કાર્યવાહી કરવામાં આવશે?
જી બિલકુલથી ગુજરાતમાં જે રીતે લોકસભાની ચૂંટણી પત્યા બાદ તમામ જે એજન્સીઓ છે તે હાલમાં એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. ખાસ કરીને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુજરાત રાજ્યની તમામ જે આંગળીયા પેઢીઓ છે તે આંગળીયા પેઢીઓમાં એક સાથે સર્ચ ઓપરેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે સુરતની જો વાત કરીએ તો સુરતમાં ભવાનીવાડ પાસે આવેલી જે પીએમ એન્ટરપ્રાઇઝ નામની જે આંગળીયા પેઢી છે તે આંગળીયા પેઢીમાં બપોરે અહીં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જે મુખ્ય આંગળીયા પેઢીનો જે ગેટ છે તે શટરથી ડાઉન કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ શખ્સ અંદર ના જાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે સીઆઈડી ક્રાઇમની તપાસ આંગળીયા પેઢીની અંદર રોકડ વ્યવહાર અને હવાલાના વ્યવહારોની તપાસ કરવામાં આવી રહી છે. અલગ અલગ શહેરોની અંદર અલગ અલગ જે ટીમો છે તે ટીમો બનાવવામાં આવી છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલ પણ જે એક જે ટીમ છે તે ટીમ ભવાની વાડ ખાતે પીએમ એન્ટરપ્રાઇઝમાં અંદર છે અને જે ચોપડાઓ છે તે ચોપડાઓની તપાસ હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી સીઆઈડી ક્રાઇમને બાતમી મળી હતી કે જે આંગળીયા પેઢીઓ છે તે આંગળીયા પેઢીઓ દ્વારા હવાલા મારફતે રૂપિયા જઈ રહ્યા હોવાનું સામે આવી રહ્યું હતું. જે બાતમીના આધારે સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ પીએમ એન્ટરપ્રાઇઝ નામની જે આંગળીયા પેઢી છે ત્યાં એક સાથે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અલગ અલગ જે આંગળીયા પેઢીઓ છે ત્યાં જે સીઆઈડી ક્રાઇમ છે તે સીઆઈડી ક્રાઇમ દ્વારા અલગ અલગ જે શહેરો છે તેમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે એક સાથે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, આગામી સમયમાં એક મસ્ત મોટું હવાલા કૌભાંડ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જી
બિલકુલ ચેતન, ચોક્કસ એવું કહી શકાય કે ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી હતી, પોલીસ દ્વારા પણ કાર્યવાહી હાથ ધરાઈ હતી અને દરેક વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. હવે ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને એવી આશંકાઓ છે કે મોટી સંખ્યામાં હવાલો પાર પાડવામાં આવ્યો હોઈ શકે છે. આ સર્ચ ઓપરેશન કેટલા સમયથી ચાલી રહ્યું છે અને અત્યાર સુધી આ સર્ચ ઓપરેશનમાં કંઈ બહાર આવ્યા હોવાનું માલુમ પડ્યું છે?
જી જના, ચોક્કસથી ગુજરાતની અલગ અલગ જે આંગડિયા પેઢીઓ છે તેમાં એક સાથે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. ક્યાંક ક્યાંક જે સીઆઈડી ક્રાઇમ છે તેને બાતમી મળી હતી કે અલગ અલગ જે આંગડિયા પેઢી છે તે વિદેશમાં હવાલા કૌભાંડ ચલાવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને સીઆઈડી ક્રાઇમ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. અને હાલમાં આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, ભવાનીવાડ ખાતે પીએમ એન્ટરપ્રાઇઝ નામની જે આંગડિયા પેઢી છે ત્યાં બપોરના સમયે જે ગાંધીનગરની જે ટીમ છે તે ટીમ દ્વારા અહીં દરોડા પાડવામાં આવ્યા હતા. હાલમાં પણ જે સર્ચ ઓપરેશન છે તે સર્ચ ઓપરેશન અહીં કરવામાં આવી રહ્યું છે. Zee 24 કલાકની ટીમ અંદર જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આપ જોઈ શકો છો મુખ્ય જે ડોર છે તેની આગળ આ રીતે શટર પાડી દેવામાં આવ્યું છે. કોઈપણ શખ્સ અંદર ના જાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે આ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, ક્યાંક ક્યાંક મોટા જે વ્યવહારો છે તે વ્યવહારો આ આંગડિયા પેઢી દ્વારા થયા હોવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આગામી સમયમાં આખા ગુજરાતમાં જે આંગડિયા પેઢી દ્વારા ચલાવવામાં આવતું જે હવાલા કૌભાંડ છે તે બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ ચેતન, આભાર. વધુ માહિતી માટે ફરી એકવાર સંપર્ક કરીશું. તો હાલ સીઆઈડી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ આંગળીયા પેઢી પર હાલ આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જો કે હજી સુધી કંઈ હાથ લાગ્યો હોય તેવી માહિતી બહાર નથી આવી.
આગળ વાત કરીએ સમાચારોમાં.